સુરતના પાલનપુર કેનાલ રોડ ઉપર એલપી સવાણી ચાર રસ્તા નજીક વાછરડાનું કપાયેલું માથું મળ્યું હોવાના બનાવે લોકોમાં રોષ ફેલાવ્યો છે. આજે સવારે રોડ પર વાછરડાનું માથું કપાયેલી હાલતમાં જોવા મળતા આસપાસના જીવદયા પ્રેમીઓમાં ગંભીર આક્રોશની લાગણી જાગી છે. સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં તરત જ પોલીસ ટીમને સ્થળ પર બોલાવવામાં આવી. પોલીસ સાથે એફએસએલની ટીમ પણ સ્થળે પહોંચીને તપાસ કરવા લાગી હતી. ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિત ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર જ હાજરી આપી હતી. તેઓએ કડક કાર્યવાહીની માંગ કરી અને ગુનાહિત કૃત્ય કરનારા સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે તે અંગે દબાણ કર્યું હતું.
પાલનપુર એરિયામાં એલપી સવાણી સ્કૂલની નજીક રાજહંસ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે અ, સ્કીમ છે, એની વચ્ચેના ભાગમાં એક અ, અ, વાછરડાનું મ- માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ એફએસએલ ને જાણ કરેલી છે અને એફએસએલ અધિકારી પણ આવવામાં છે અને તે ઉપરાંત અ, ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.